તાપી જિલ્લામાં યોજના દસમા તબક્કાના સેવા સેતુ તથા સ્વચ્છતા હી સેવા કાર્યક્રમના પ્રચાર પ્રસાર અંગે કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગની અધ્યક્ષતામાં પત્રકાર પરિષદ યોજાઈ રાજ્ય સરકાર દ્વારા સમગ્ર ગુજરાતમાં આગામી તારીખ સપ્ટેમ્બરથી એકત્રીસ ઓક્ટોબર સુધી અનેકવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ છે ત્યારે તાપી જિલ્લામાં પણ દસમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ સ્વચ્છતા સેવા એક પેડ માકે નામ જેવા કાર્યક્રમોનું સુચારુ આયોજન કરવામાં આવેલ છે ત્યારે તાપી જિલ્લા કલેક્ટર ડૉક્ટર વિપિન ગર્ગના અધ્યક્ષ સ્થાને પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી જેમાં કલેક્ટર ડૉક્ટર વિપિન ગર્ગે માહિતી આપતા શું કહ્યું તે જોઈએ આજના રોજ આપના તાપી જિલ્લામાં બે મહત્વના કાર્યક્રમોનો શુભારંભ થઈ રહ્યો છે એમાં જે પહેલો મહત્વનો કાર્યક્રમ છે એ છે સેવા સેતુ સમગ્ર રાજ્યમાં સેવા સેતુના દસમો તબક્કાનો આયોજન છે અને એના ભાગરૂપે આખા તાપી જિલ્લાની તમામ સાતની સાત તાલુકાઓ અને બે નગરપાલિકાઓમાં એ કાર્યક્રમના શુભારંભ થવા જઈ રહ્યો છે એ કરીને એમ કાર્યક્રમમાં જે સરકારની વિવિધ યોજનાઓ છે ચૌવન જેટલી યોજનાઓના લાભ આપવામાં આવશે અને તેર જેટલા વિભાગો એના સાથે સંકળાયેલા રહેશે એ શુભારંભ પછી પણ એ કાર્યક્રમ ચાલુ રહે છે અને આખા જિલ્લામાં તમામ તાલુકાઓમાં ત્રણ ત્રણ અને બંને નગરપાલિકાઓમાં બે બે કરીને કુલ પચીસ કાર્યક્રમોના આયોજન આ દસમા તબક્કા દરમિયાન થવાનું છે એ જ રીતે બીજું મહત્વનો કાર્યક્રમ સ્વચ્છતા હિ સેવા કાર્યક્રમનો પણ લોન્ચ આપણે ત્યાંથી થઈ રહ્યા છે એ તમામ ગ્રામ પંચાયતો તમામ તાલુકા પંચાયતો જિલ્લા પંચાયત અને બંને નગરપાલિકાઓમાં આ કાર્યક્રમનું આયોજન થઈ રહ્યો છે આ કાર્યક્રમ એકત્રીસમી ઓક્ટોબર સુધી ચાલવાનું છે આ જનભાગીદારીનો કાર્યક્રમ છે એમાં જેટલા પણ આપણા ગાર્બેજ વલનરેબલ પોઈન્ટ છે એનો નિકાલ કરવામાં આવશે અને એના સિવાય જે જનજાગૃતિ કે લોકોને સ્વચ્છતા માટે જનજાગૃતિ ફેલાય લોકોના સ્વભાવ બદલાય લોકોના જે આચલન છે એ બદલાય એ માટે આ કાર્યક્રમ કરવાનું છે એના સિવાય દરેક ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટ દરેક કોપરેટિવ ઓર્ગનાઇઝેશન અને બધી જગ્યાઓ આ કાર્યક્રમ કરવાનું છે અને દરરોજ વિવિધ વિવિધ પ્રકારની પ્રકૃતિઓ એમાં કરવામાં આવશે અને એને દરરોજ સોશિયલ મીડિયામાં અપલોડ કરવાનું રહેશે અને જે સરકારનો સ્વચ્છતા હી સેવા પોર્ટલ છે એના ઉપર પણ અપલોડ કરવામાં આવશે તો એમાં તમામ નાગરિકોને મારી અપીલ છે કે તમામ નાગરિકો એ જે જનભાગીદારીનો ભાગીદારીનો સ્વચ્છતા સેવા કાર્યક્રમ છે એમાં જોડાય અને આપના તાપી જિલ્લાના એક સ્વચ્છ અને સુંદર જિલ્લો બનાવે થેન્ક યુ રિપોર્ટર ધનરાજ ચૌહાણ તાપી સ્વરાજ ન્યૂઝ વિયારા